રાજ્ય ડીજીપીના આદેશ બાદ રાજ્યમાં અસામાજિક તત્વો સામે મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. ધ્રાંગધ્રા શહેરમાં પણ સતત બીજા દિવસે પોલીસ રોડ ઉપર જોવા મળી. શહેર મધ્યે સોની તલાવડી વિસ્તારમાં ફૂલગલી અને કુંભારપડા વિસ્તારમાં પીજીવીસીએલની ટીમ સાથે રાખીને અગિયાર આવારા તત્વોના ઘરના વીજ કનેક્શન ચેક કરવામાં આવ્યા. અગિયારમાંથી પાંચ લોકોને ત્યાં વીજ ચોરી પકડાઈની વિગતો સામે આવી છે. તેમજ વીજ મીટર સીલ કરીને લેબ ચકાસણી અર્થે લેવાયા છે, જેની સંપૂર્ણ ચકાસણી બાદ ઇલેક્ટ્રિસિટી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ દંડ કરવામાં આવશે.
હમણાં આખા ગુજરાત રાજ્યમાં અસામાજિક તત્વો વિરુદ્ધ અ, જે ડીજીપી સાહેબની સૂચનાથી જે કાર્યવાહી કરવાની અ, શરૂઆત કરવામાં આવેલી છે, એ રીતે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં અ, અ, પોલીસ મહાનિરીક્ષક અ, સુરેન્દ્ર નાયબ પોલીસ મહાનિરીક્ષક જે સુરેન્દ્રનગર નાઓની સૂચના મુજબ અ, અત્યારે અ, ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પણ અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. અ, ગઈકાલે અમે અ, આંબેડકરનગર, મોચીવાડ હાઉસિંગ એ વિસ્તારની અંદર કુલ બાર જે અસામાજિક તત્વો છે એમનું ચેકિંગ કરવામાં વીજ અ, વીજ જે આપણે જે પીજીવીસીએલના જે કર્મચારીઓ છે, અધિકારી છે, એમને સાથે રાખી વીજ કનેક્શન ચેકિંગ કરવાનું અમે શરૂ કરેલું હતું. તો ગઈકાલે જે બાર ચેકિંગ કર્યા તેમાંથી સાત વિરુદ્ધ અ, જે ગેરકાયદેસર કનેક્શન મળી આવેલા હતા, એ વિરુદ્ધમાં એ લોકોએ પીજીવીસીએલ કાર્યવાહી કરી હતી અને સાત અ, જે મળ્યા હતા એમાંથી જે પાંચ જે મળ્યા હતા એ લોકોને જે દંડ જે રકમ થાય છે એ બે લાખ ચોર્યાસી હજાર પાંચસો રૂપિયા થાય છે અને જે બે ઘર બંધ હતા એના લોડ કેલ્ક્યુલેશન કરવાનું હજુ બાકી છે, એ કેલ્ક્યુલેશન કરશે. અ, આજે પણ અમે સોની તલાવડી, ફૂલગલી અને કુંભારપરા વિસ્તારની અંદર અમે કોમ્બિંગ હાથ ધરેલું હતું પીજીવીસીએલની જે ટીમ છે એની સાથે રાખીને. તો કુલ અગિયાર ઇસમોને ચેક કરેલા હતા, એમાંથી પાંચ ઇસમો અ, જે છે એમાં એમને ગેરકાયદેસર કનેક્શન મળી આવેલા હતા અને એની કાર્યવાહી અત્યારે પીજીવીસીએલ એની કાર્યવાહી કરી રહેલી છે. એટલે જે એની અ, જે પણ કાર્યવાહી થશે એટલે કાલે અમને ખ્યાલ આવશે, તો એની માહિતી અમે તમને કાલે આપીશું.
હિતેશ રાજપરા, Divyang News, Dhrangadhra, Surendranagar.